સબકા સાથ, સબકા વિકાસ. આ સર્વજ્ઞાતિ છે, અહીંયા કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી. બહુ આનંદની વાત છે, તમે દીકરીને પ્રોપર રીતે વરરાજાના હાથમાં આપી છે. વરરાજાએ બોલવાનું છે સ્વસ્તિ. વરરાજા બોલો સ્વસ્તિ. આ તમે એને એક્સેપ્ટ કરી છે. એ રડવી નહીં જોઈએ, આપણે રડીએ તો ચાલે, બરાબર? કબાટમાં હાડી વધી જાય, પેન્ટ શર્ટ તો બહાર જ નીકળી જાય. ચાલો, બંને કન્યાના માતા પિતાઓ બંનેને તિલક કરો, વર કન્યાને, ને કન્યાદાન આપો, જલ્દી ફટાફટ પતાવો, આપણે લેટ ચાલી રહ્યા છે. કન્યાદાન જે આપવાના હોય તે જલ્દીથી પતાવો.
અને થોડા જ સમયમાં પવિત્ર અગ્નિની સાક્ષીએ જ્યારે નવદંપતીના ફેરા થવા જઈ રહ્યા છે, ત્યારે એમને એક સુંદર મજાનું ગીત, સરગમ મ્યુઝિક, જે વલસાડનું જાણીતું શાનદાર ગ્રુપ છે, એમના તરફથી આ ડેડિકેટ કરવામાં આવે છે સર્વ નવદંપતીઓને.
अखियां मिला के चन्ना पावे ना जुदाई वे, देवे ना दाई मैनूं सारी खुदाई वे, अखियां मिला के।
ભીખુ મહાજી, તે તાહે બેહી રહેલો, લજે.
तारे हैं बाराती, चांदनी है बारात, सातों फेरे होंगे अब हाथों में लेके हाथ, सातों फेरे होंगे अब हाथों में लेके हाथ। जीवन साथी हम दिया और बाती हम, जीवन साथी हम दिया और बाती हम। तारे हैं बाराती, चांदनी है बारात। गंगा जमुना से भी पावन तेरा मेरा बंधन, तेरा प्रेम है फुलवारी और मेरा मन है आंगन। जन्मों जन्मों का ही सजनी तेरा मेरा साथ, सातों फेरे होंगे अब हाथों में लेके हाथ। जीवन साथी हम दिया और बाती हम, जीवन साथी हम दिया और बाती हम। तारे हैं बाराती, चांदनी है बारात।
એ બાજુ ગયા કરો.
तू है जीवन में जो प्रीतम, सुख नहीं मांगू दूजा। आरती नैनों से करती हूँ, मन से तेरी पूजा। मैं तो धर्म ही समझूं तेरी कही हुई हर बात, सातों फेरे होंगे अब हाथों में लेके हाथ। जीवन साथी हम दिया और बाती हम, जीवन साथी हम दिया और बाती हम।
तारे हैं बाराती, चांदनी है ये बारात। अखियाँ मिला के चन्ना, पावे ना जुदाई वे। देवे ना लाने मैनू सारी खुदाई वे। अखियाँ मिला के।
આભાર ખૂબ ખૂબ. સમય સંજોગને લગે તે સંગીતે પણ આપણને સાથ આપ્યો.
બહુ પ્રસંગો ઉચિત ગાયન ગાઓ છો અને સારું છે. આશીર્વાદ આવા નવા ઘણા તમારા. ઈંગ, મરચું, આમલી, સોપારીને તેલ, એ ફેટાવાળાને પછી પડજો, એ પેલા બેસી જાય શાંતિથી. ઈંગ, મરચું, આમલી, સોપારીને તેલ, કંઠને જાળવવું હોય તો પાંચે વસ્તુ મેલ. આટલું નહીં ખાવાનું. બહુ સુંદર ગળું છે, પ્રસંગો ઉચિત તમે સોંગ ગાઓ છો અને આનંદ છે. અને મને પણ ફોલો કરતા રહ્યો છે, એનાથી ઉચિત વધારે આનંદ છે. એક 10 મિનિટ વેઇટ કરજો, હું આખી વિધિ કહું. ચાલો, કન્યાદાન પૂરું થઈ ગયું હોય તો વર કન્યા ઉત્તર દિશામાં જોઈને બેસી જાય. વરરાજાની જમણી બાજુ દીકરી, વરરાજાની જમણી બાજુ કન્યા બેસી જાય, ઉત્તર દિશામાં મોઢું કરીને બેસે.
વરરાજા જે બાજુ મોઢું કરીને બેઠેલા હતા,
વરરાજાની જમણી બાજુ દીકરી બેસી જાય. આજુબાજુથી ખુરશી અને બીજું બધું ખસેડી લેવો.
શુકરભાઈ.
હા.
થોડીક મને બી થોડા મંત્રો ઉચ્ચાર કરવા દો. શુકરભાઈ, 5 મિનિટ.
તમને આવડતું છે?
આવડે, બધું આવડે.
મારો ધંધો ન તોડી પડતો.
હું આ રાજકારણમાં આવ્યા ભાઈ.
હા, ચાલો, બોલો બોલો.
નમસ્કાર મિત્રો, આજે જે આપણને મુખ્ય દાતાઓ છે, કેમ કે દાતાઓ થકી જ આ બધું જે શક્ય બનતું હોય છે, એવા દાતાઓ આપણા દીપેશભાઈ ભાનુશાલી એ પધાર્યા છે, એમનું હું હાર્દિક સ્વાગત કરું. દીપેશભાઈ મમ્મીનું સ્વાગત કરું છું. એક મંદિરમાં દેવી હોય અને એક જીવતી જાગતી દેવી હોય, એ દેવી એ દીપેશભાઈની મમ્મી શાંતાબેન છે મિત્રો. કારણ કે આવી વિરલ વ્યક્તિ ભાગ્યશાળી પુરુષને અને ભાગ્યશાળી પુરુષને અને અરવિંદભાઈને મળેલી છે. એટલે દીપેશભાઈ મમ્મીને અહીંયા આવી ગયા છે. સાથે આપણા ચેતનભાઈ આવ્યા છે, અરવિંદભાઈ આવ્યા છે, વિરમભાઈ ભાટુ આવ્યા છે, અનિલભાઈ આવ્યા છે, અશોકભાઈ હીરામત આવ્યા છે, પ્રમુખ ગ્રુપના વાપી છે, અરુણભાઈ છે, રજત છે, અજીતભાઈ છે. આ બધા મારા ભાનુશાલી અને કઈ આવ્યા?
અરુણભાઈ એલનગઢ એ ભલે એ આવ્યા, એલનગઢના આવ્યા નથી, પણ એ મહાન વ્યક્તિ છે. એમનો છોકરો આવ્યો છે. આ બધી કબાટો દેખાય છે મિત્રો, કબાટો દેખાય છે. આ બધી યુગલોને કબાટ આપી છે, એમના તરફથી આવી છે. એમને આપણે તાળીઓની વધાવી લઈએ અને આપણે પ્રાર્થના.